Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. 15મી જૂને ગુજરાતમાં ચોમાસાના પ્રવેશ બાદ 9 દિવસમાં મેઘરાજાએ રાજ્યને કવર કરી લીધું છે. ગઈકાલે મોડી રાતથી દક્ષિણ ગુજરાત સહિત રાજ્યમાં વરસાદે તોફાની બેટિંગ કરી છે, ત્યારે નર્મદા જિલ્લાના પાંચેય તાલુકામાં વરસાદના પાણી ઠેર ઠેર ભરાઈ જવાના દ્રશ્યો સામે આવ્યા છે. મીડિયા બધે નથી પહોંચી શકતું, જેથી લોકો જાગૃત બની પોતાના સ્માર્ટફોનથી વિડીયો બનાવી મીડિયા ચેનલોને મોકલી રહ્યા છે. આજે વહેલી સવારથી જ નર્મદા લાઈવને દર્શકો તરફ વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ જવાના, રોડ રસ્તા ધોવાઈ જવાના, પૂરના પાણીમાં વાહનો તણાઈ જવાના દ્રશ્યો મળી રહ્યા છે. અમે પ્રયાસ કરીએ છીએ કે દર્શકો તરફથી મોકલવામાં આવેલા દ્રશ્યોને નર્મદા લાઈવના પ્લેટફોર્મ ઉપરથી પ્રસારિત કરીએ, જેથી કરી સ્થાનિક વહીવટીતંત્ર અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ તરફ આ સમસ્યા તરફ તેમનું ધ્યાન પહોંચે. તમારા મોબાઈલ સ્ક્રીન પર ચાલી રહેલા આ દ્રશ્યો છે નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના ટંકારી ગામના, કે જ્યાં ખાડીના પાણી ફરી વળતા આ ગામ સંપર્ક વિહોણું બની ગયું છે.
રાતના 1:20નો વરસાદ ચાલુ છે.
આ ગામના લોકો લાંબા સમયથી નાળું બનાવવાની માંગ કરી રહ્યા છે. જનપ્રતિનિધિઓને અને સરકારના અધિકારીઓને તેઓ વારંવાર રજૂઆત કરી ચૂક્યા છે.
રાત દિવસ વરસાદ પડે. રાતે તે ગમણી કેર કેર થઈ ગઈ હતી રાતે.
આ ગામના સરપંચ ગામમાં નથી રહેતા, પરંતુ રાજપીપળામાં રહે છે એવી જાણકારી પણ અમે ગામના લોકો તરફથી મળી છે. હવે તમારા સામે જે દ્રશ્યો આવ્યા છે તે પણ નાંદોદ તાલુકાના લાછરસ ગામના છે, કે જ્યાં આ વરસી રહેલા વરસાદના કારણે સવારમાં એક મહિલા કાર ચાલકની કાર તણાઈ ગઈ હતી અને ત્યારબાદ બીજી ઇકો કાર પણ આ પૂરના પાણીમાં ફસાઈ ગઈ હતી. ત્યારે ત્યાં હાજર રહેલા યુવાનોએ આ ઇકો કારને ધક્કો મારીને પાણીમાંથી બહાર કાઢી અને આ કારનું રેસ્ક્યુ કર્યું હતું. હવેના દ્રશ્યો છે નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના લીમપુરા ગામેથી. આ દ્રશ્યો અમે ત્યાંના દર્શકે મોકલ્યા છે કે જ્યાં ગામની અંદર પૂરના પાણી ભરાઈ જવાના કારણે જે લોકોએ પોતાના ઘરની આસપાસ તેમના પશુ ઢોર ઢાંખર બાંધી રાખ્યા હતા તેને તેમને છોડવાની ફરજ પડી હતી. ત્યાંથી તેમને સલામત સ્થળે ખસેડવાની ફરજ પડી હતી. આ તમામ પ્રક્રિયા, આ તમામ દ્રશ્યો અમારા જે દર્શક છે નર્મદા લાઈવના તેમણે અમને મોકલ્યા છે. વરસાદ સવારથી અનરાધાર વરસી રહ્યો હતો, જેના કારણે લોકોની ધારણા નથી કે આટલો બધો વરસાદ પડશે અને ગામમાં પૂરના પાણી ભરાઈ જશે. નાના મોટા તમામ લોકો આ વરસાદ અને પૂરના પાણીથી પ્રભાવિત થયા છે. ખાસ કરીને ગામડાઓમાં કે જ્યાં પાણીના નિકાલની વ્યવસ્થા નથી હોતી ત્યાં આ પ્રકારે વરસાદ વરસી જાય છે, ત્યારે આ ગામની આસપાસથી વહેતી ખાડીઓ પણ રૌદ્ર સ્વરૂપ ધારણ કરી. અત્યારે તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર જે દ્રશ્યો છે તે નાંદોદ તાલુકાના પ્રતાપપુરા ગામના છે, કે જ્યાં પણ પૂરના પાણી ભરાઈ ગયા છે. ઘરોની આસપાસ ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. કેટલીક જગ્યાએ હંગામી રીતે રોડ રસ્તાઓ ઉપર પણ પાણી ફરી વળતા અવર જવર અટકી ગઈ છે. આ દ્રશ્યો સવારના છે, ત્યારબાદની શું પરિસ્થિતિ છે તેની માહિતી અમારી સુધી નથી, પરંતુ અમારા દર્શકોએ જે વિડીયો અને જે દ્રશ્યો મોકલ્યા છે કે તેમના વિસ્તારમાં વરસાદે આ પ્રકારની પરિસ્થિતિ સર્જી છે, જનજીવન પ્રભાવિત. સરકાર તરફથી આફતના સમયે, આપત્તિના સમયે મેનેજમેન્ટ માટે ડિઝાસ્ટર મેનેજમેન્ટ બનાવવામાં આવ્યું છે, પરંતુ આ ડિઝાસ્ટર મેનેજમેન્ટ માત્ર શોભાના ગાંઠિયા સમાન છે. જ્યારે આપત્તિ આવે છે ત્યારે આ ડિઝાસ્ટર મેનેજમેન્ટનો કોઈ પત્તો લાગતો નથી, તે બધી જગ્યાએ પહોંચી નથી શકતું, માત્ર ખાના પૂરતી અને પ્રતિકાત્મક કામગીરી કરવામાં આવે છે. આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરી નવા આવતા વિડીયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે.